R T O circle. R T O સર્કલથી ચિમનભાઈ પટેલનું પૂતળું છે તે બાજુ જવાનું. એ બાજુ બ્રિજ બાજુ જવાનું. બ્રિજમાં ડાબી બાજુ મેટ્રોનું કામ ચાલી રહ્યું છે. બ્રિજ ચાલુ થતાં જ બોર્ડ આવશે મહાત્મા મંદિર માટે સીધા. બ્રિજની ઉપર છીએ આપણે અત્યારે. બ્રિજની જમણી બાજુ ટોરેન્ટ પાવર ટોરેન્ટ પાવર છે. ચિમનભાઈ પટેલ બ્રિજ ઉતરી રહ્યા છીએ આપણે. બ્રિજ ઉતર્યા પછી ત્યાંથી ડાબી બાજુ વળવાનું, સાબરમતી પોલીસ સ્ટેશન બાજુ સીધા જવાનું. ત્યાં રેલવે સ્ટેશન અને બંને માટે વળવાનું છે. બ્રિજ ઉતરીને ડાબી બાજુ સીધા જઈ રહ્યા છીએ આપણે. સાબરમતી રેલવે સ્ટેશન આવી ગયું છે. બ્લુ કલરનું મોટું બોર્ડ મારેલું છે, જ્યાં લખેલું છે સાબરમતી રેલવે સ્ટેશન. અને સામે રેલવે સ્ટેશન છે. પહોંચી ગયા છીએ સાબરમતી રેલવે સ્ટેશન.